સુરેન્દ્રનગર જિલ્લામાં ધાર્મિક સ્થળો ઘણા આવેલા છે, પરંતુ સુરેન્દ્રનગર શહેરમાં હરવા ફરવા લાયક સ્થળો ખૂબ જ ઓછા છે. ત્યારે શહેરની મધ્યમાં આવેલ એકમાત્ર Tagore Bag છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે. સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. આ બગીચાને રિનોવેશન કરી હરવા ફરવા લાયક બનાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. બગીચામાં બાળકો માટે નાખવામાં આવેલા હિંચકા, લપસિયા સહિતની રાઇડ્સ તૂટેલી હાલતમાં છે. બીજી બાજુ બગીચામાં નિયમિત અને યોગ્ય રીતે સફાઈ પણ ન થતા ઠેર ઠેર ગંદકીના ઢગ નજરે પડી રહ્યા છે. ત્યારે યુવાનો અને મોટેરાઓ આ બગીચામાં વોકિંગ તેમજ કસરત માટે આવે છે, પણ પૂરતી સુવિધાની માંગ તેઓ કરી રહ્યા છે.
સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકા વિસ્તારમાં વર્ષો પહેલાં એક Tagore Bag હતો, જે એમાં લાખો રૂપિયા ખર્ચવા છતાં પણ હાલ ખંડેર હાલતમાં છે. નથી બાળકો ફરવા જઈ શકતા, પરિવારને લઈને ત્યાં બેસવા જાય, સમય વિતાવવા જાય. હાલ સુરેન્દ્રનગર શહેરમાં કોઈ એવું સારું સ્થળ નથી કે જ્યાં લોકો ફરવા જઈ શકે, ટાઈમ સ્પેન્ડ કરવા જઈ શકે. બીજા બે બગીચા નવા બનાવવામાં આવ્યા હતા, પણ એ પણ પ્રાઇવેટ સંસ્થા રોટરી ક્લબને હેન્ડઓવર કરી અને સાર સંભાળ રાખવા આપ્યા છે. એની પણ પરિસ્થિતિ અત્યંત ખરાબ છે. એટલે સરકારને અમે એવું કહેવા માગીએ છીએ કે સુરેન્દ્રનગરમાં સારા બગીચા બનાવવા માટે સારી ગ્રાન્ટ આપે અને લોકોને હરવા ફરવાનું સારું સ્થળ બનાવે એવી વિનંતી.